મારે કીકલું, મારે મીઠું, મારે ભીંજો લઈ જાય, મારે મીઠું, મારે ટીવી લઈ જાય, મારે ઓળી થઈ ગઈ, મારે મીઠું, મારે કીકલું, મારે ટીકલું, મારે મીઠું. મારે જાય મુલાકાત કરજે, હું તને એક વસ્તુ દઈશ. મુલાકાત કર.
આ પટોળા વેડા શેના થાય છે?
મારે પિક્ચર જોવી છે, મારે પિક્ચર જોવી છે, મારે પિક્ચર જોવી છે, મારે પિક્ચર જોઈશ, મારે પિક્ચર જોઈશ, મારે પિક્ચર જોઈશ, મારે પિક્ચર જોઈશ, મારે પિક્ચર જોઈશ. મારે કીકલી, મારે મીઠું, મારે કુકલું, મારે દીકરું, મારે છોકરું, મારે મીઠું, મારે મને ટીવી લઈ દે, ભી ટીવી, પછી મારે વળી દે, પછી હું નાયા ધોઈને બેસીશ, પછી ટીવી જોઈશ, પછી મીઠું, મારે દીકરું, મારે મીઠું, કુકડું. અરે તને વાલી બહુ કર. આટલું મીઠું, આટલું કીકલું, આટલી જિંદગી કાઢી નાખી. દીકરી છે, મારે કોઈ નથી તો ઈજી હે. હું આમ વિચારમાં બેઠી હોઉં તો આ તો ડાય દીકરી, આ તો જિંદગી કાઢે છે અને અનાધાર આશ્રમને આશરો દે છે નિરાધારને, જીવડાને દુઃખી નથી દેતી. તો પછી શું છે? આ છોકરી છે, આ કોની છે, ક્યાંથી આવી છે, જન્મ લઈને ભગવાન એને કેવો અવતાર આ દીધો છે,
વાહ, દુખવા મળશે.
કેવો અવતાર દીધો છે એને?
કેવો બહુ સારો દીધો છે ને, કઈ ઘટે નહીં એવો.
અરે મારી બેન હારા અવતાર દીધા. મારી મીઠુડી છે, મારી મીઠુડી, મારી મીઠુડી, ઓ મારી મીઠુડી, અરે મારી મીઠુડી, અમે જાય છીએ, માં આવજો.
ઓહો, આ હેત ક્યાંથી આટલું બધું ઉભરાઈ ગયું? આ જમકુડીના લાડ છે બધા.
જો બેન રે
એમાં કલર બીજો લઈ લ્યો. આ જમકુડીના લાડ છે, એમાં ને આમાં
મારી મીઠુડી,
આમાં હજી કલર નથી.
હા, એમાં ઘણા કલર છે. એ જમકુડીના લાડ છે આ બધા.
હું જમકુડી જોવા જાય છે. મારી મીઠુડી, મારી દીકરી, મારી વાલી વાલી, મારી કુકલું, મારી કીકલી, મારી મીઠુડી.
હું લાડો નાની હતી તો આવું જ કરતી.
હે જ્યાં કરતી, હું કરતી
માર ગુવાર, માર ભીંડો, માર ટમેટું, માર મરચું એવું કહેતી હું લાડોને.
એ મારી કુકડું, મારી મીઠું, મારી વાલી વાલી દીકરી,
જમકુડીના કેવા ખેલ હાલે છે તો.
મારી દીકરી, મારી દીકરી, મારી દીકરી, મારી દીકરી,
ક્યાં દી ઉઈ ગયો છે?
મારી મહેંદી ઉગો. આ મીઠુડીમાં, આ કીકડીમાં, આ મીઠુડી, આ દીકરી.
મોઢું ખેડવી લે.
અરે કાયમ રે મારી દીકરી, હું તારામાં
અડો મારા હું કહેવાય,
મારી દીકરી છે, મારી જલપા છે, મારી દીકરી છે.
ચા તો પી લેવા દે,
તને ભગવાન પૈસા બહુ દે. માના ચોટામાં મારી આગળ પૈસા હોય ને તો હું તને દઈ દેવા શકે, વાપરી નહીં કરે.
ચા પી લેવા દે હવે.
બસ જૂનું નહીં યાદ કરો.
મારી બેન છે, થઈ જાય.
કેમ આટલું બધું હેત આવી ગયું અચાનક?
મને બહુ ગમે છે, કારણ કે તું તાર જિંદગી કાઢે, હું તમારા વિચારમાં બેઠો, પણ તું તાર જિંદગી કેવા આવા પ્રભુના હાથવા આશરા આ ઘરનું કરી લીધું, બધું તે કર્યું, તો તું જિંદગી કેવી જીવસ?
અમને નિરાધાર છે, અમારે કોઈ નથી, અમને આશરો દીધો.
આપણે આનંદ દીધો, આશરો અમરમાં એ દીધો.
આ મારી દીકરીને આશરો દીધો, બધું દીધું. અમે ડાયા દીકરા છીએ, અમારા બહેન ડાયામાં બહેન ડાયા. અમને પિક્ચર જોવા જવાના છીએ.
એને કાલુડા વાલા થાય છે.
હવે અમને ગમે છે બહુ વલ્લા વલ્લા, અમને ગમી ગયા વલ્લા વલ્લા. આટલા કેમ ગમ્યા, આટલા કેમ ગમ્યા, આટલા કેમ ગમ્યા?
હવે મને નથી ખબર. ચા પી લ્યો.
અમને તો ખબર નહોતી ધોરાજીમાં આટલા ગમશે, તો તમને આવડત જ નહીં.
સા ઠરી ગયો. પીવો.
હવે ગમી ગયા ને?
અરે બહુ વાલા વાલા ગમી ગયા.
હવે ચા પી લ્યો. હાલો,
ના ના, હજુ તો આ મીઠુડી મારી કીકુડી મારી મીઠુડી મારી કીકુડી.
ઓલા ભાઈ આપણા દાંત કાઢે જો. હાલો હવે ચા પી લ્યો.
ચા પી લ્યો.